હરિઓમ, ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આજે આપણે સત્સંગ કરીશું kevda treej kyare che, જેને આપણે હરિતાલિકા ત્રીજ કહીએ છીએ. એ દિવસે વરાહ જયંતી પણ હોય છે અને આ વખતે એ વરાહ જયંતીની સાથે સાથે રવિયોગ અને રાજયોગ પણ છે. તો કયા દિવસે આ કેવડા ત્રીજ છે, એનું મહત્વ બધું શું છે અને બધું સંપૂર્ણ આજે સત્સંગમાં હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો આદિ પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો પંચાંગોના અનુસાર આ વખતે 6 સપ્ટેમ્બર હરિતાલિકા તૃતીયા એટલે કે હરિતાલિકા ત્રીજ રહેશે, જેને આપણે કેવડા ત્રીજ કહીએ છીએ. એ દિવસે રવિયોગ પણ છે અને ઘણા બધા બીજા બધા યોગો બની રહ્યા છે, પણ મૂળ આપણે વિષય છે કેવડા ત્રીજ. હવે સાથે સાથે એક વસ્તુ એ પણ કહીશ કે ઘણી બધી અલગ કન્ટ્રીઝમાં એટલે કે દેશોમાં આ વખત ત્રીજ અને જે ચોથ છે, ચોથ વિષયમાં તો જલ્દી વિડીયો આવશે જ, તો અલગ અલગ દિવસે છે. તો તમે જે દેશમાં હોય એ પ્રમાણે આચરણ અવશ્ય કરજો. પણ મૂળ રૂપે આપણા દેશમાં આપણે વાત કરીએ તો કેવડા ત્રીજ આ વખતે 6 સપ્ટેમ્બર અને શુક્રવારે રહેશે. હવે એનું મહાત્મ્ય શું છે, એનું મહત્વ શું છે એ શ્રવણ કરો. આના મહાત્મ્ય વિશે શું લખ્યું છે કે નામસ્ય વ્રત રાજસ્ય શૃણુ દેવી યથાભવત અલી ભીર્હરિતા તસ્માત તસ્માત્મા હરિતાલિકા પીતકૌશેય હેમાભમ કમલાસનામ ભક્તાનામ વરદામ નિત્યમ પાર્વતી ચિંતયામ્યહમ. હવે આના માટે શું લખ્યું છે કે જે ગ્રંથોમાં છે, હું તમને બહુ સંક્ષિપ્તમાં કહું કે આ જે ત્રીજ છે એ દિવસે સવારે તલ અને આમળાના ચૂર્ણથી સ્નાન કરવું. એટલે તલ અને આમળા સૂકા હોય લીલા હોય એનું કોઈ એ નથી, પણ આમળાનું ચૂર્ણ કરી દેવાનું, તલની સાથે મિશ્રિત કરી થોડું ઘણું, અને સવારે જ્યારે સ્નાન કરીએ ત્યારે એમાં પધરાવી અને સ્નાન કરી પછી શુદ્ધ જળથી સ્નાન કરી લેવાનું. હવે આવું જો કોઈ કરે છે તો એવું લખ્યું છે કે જે લોકો આ વ્રત કરવા માગતા હોય એમણે સ્નાન કરી ભગવાન આગળ પછી બેસી અને ગુજરાતીમાં જ હું તમને કહું કે સંકલ્પ લેવાનો કે જે એ દિવસે જે તિથિ હોય, માસ તમને ફાવે તો એ રીતે, નહીં તો એવું કહેવાનું કે મારા બધા પાપોના વિનાશ માટે સપ્ત જન્મ સુધી રાજ્ય, 7 જન્મ સુધી મને યોગ ભોગ વૈભવ રાજ્ય પ્રાપ્ત થાય, અખંડિત સૌભાગ્ય વગેરેની વૃદ્ધિ થાય, એના માટે હું ઉમા પાર્વતી અર્થાત ઉમા મહેશ્વર પ્રસન્નતા માટે હું આ હરિતાલિકાનું વ્રત કરીશ. બસ આ રીતે સંકલ્પ લેવાનો. પછી ભગવાન ગણપતિનું પૂજન કરવાનું, પાર્વતી સહિત શંકરનું પૂજન કરવાનું. તમે ચાહો તો કોઈ બ્રહ્મદેવને બોલાવશો તો પ્રોપર પૂજા થશે, અને તમે જાતે પણ કરવા માંગતા હોય તો તમે ગણેશજીનું સ્મરણ કરો, ઉમા પાર્વતી એટલે કે ભગવાન શંકર અને ઉમાજીનું સ્મરણ કરવાનું.
હવે આમાં આ એક શ્લોક જે બહુ જ મહત્વપૂર્ણ છે કે મંદાર માલા કુલિતાલકાયે કપાલમાલંકિત શેખરાય દિવ્યાંબરાય ચ દિગંબરાય નમઃ શિવાય ચ નમઃ શિવાય. હવે આ જ શ્લોક એમાં શું છે તો મા જગદંબા પાર્વતીજી જેમણે પીળા રેશમી વસ્ત્રો ધારણ કરેલા છે, જેમની કાંતિ સુવર્ણ જેવી સોનાની જેમ ચમકી રહી છે, જેઓ કમળના આસન ઉપર બિરાજેલા છે અને જેઓ સદા ભક્તોને વરદાન આપનારા છે, એ જગદંબા પાર્વતીજીનું હું ધ્યાન ધરું છું અથવા તો ધ્યાન કરું છું. આ બહુ મહત્વનો શ્લોક છે. તમને સંસ્કૃતમાં ના ફાવે તો કંઈ વાંધો નહીં, આપણે ગુજરાતીમાં પ્રાર્થના કરવાની. હવે આમાં શું છે કે જગદંબા પાર્વતી જી કે જેમની વેણીમાં મંદાર પુષ્પોની માળા છે, એટલે મંદાર પુષ્પોની માળા છે, જેઓ દિવ્ય વસ્ત્રો ધારણ કરે છે અને તેમજ તેમના કપાળની માળારૂપી મુકુટવાળા દિગંબર મહેશ્વરને હું વારંવાર નમસ્કાર કરું છું. બસ આ શ્લોકનું મહત્વ બહુ છે. તમને બીજું સંસ્કૃતમાં ફાવે કે ના ફાવે, હું આ શ્લોક મૂકું છું, તમે આ શ્લોક ખાલી બોલશો ને તો પણ શિવ અને શક્તિ ઉમા મહેશ્વર ખૂબ જ રાજી રહેશે અને પ્રસન્ન થશે. હવે આ ધ્યાન કરી દઈએ પછી જનરલી પૂજા હોય છે, જેમ કે આપણે ભગવાનની ઉપર 4 વાર જળ ચડાવો, પછી 5 વાર પંચામૃત ચડાવો, પછી ભગવાનની ઉપર અભિષેક કરો અને પછી ભગવાનને સરસ શુદ્ધ જળથી સ્નાન કરાવીને પછી તિલક ને પુષ્પમાળા, દીવો ને આ તે બધું જે નોર્મલ બેઝિક પૂજા હોય છે એ કરી દેવાનું. અને એ થઈ જાય એના પછી એ જ વખતે હરિતાલિકા વ્રતની જે આ કથા છે, કથા શ્રવણ કરવાની. અને કથા કઈ છે તો એ કથા તમે શ્રવણ કરો કે પોતાના કેશ પાશમાં મંદારની માળા ધારણ કરેલા અને દિવ્યાંબરધારી ગૌરીને તેજ કપાળમાંથી અંકિત મુકુટવાળા દિગંબર મહેશ્વરને નમન કરીને સુત મુનિ બોલ્યા કે એક સમયે કૈલાસના રમ્ય શિખર પર ગૌરી પાર્વતીજી મહેશ્વરને પૂછવા લાગ્યા, હે મહેશ્વર, તમે સર્વે ધર્મોના સારરૂપ અલ્પ પ્રયાસથી મહત્ફલ અર્પનારું જે ગુહ્યથી પણ ગુહ્ય છે એવું વ્રત મને કહો. હે નાથ, આપ પ્રસન્ન થયા હોય તો ખરેખર સાચું જ બોલજો કે મારા કયા વ્રતથી કે તપથી કે દાનથી આદિ મધ્ય અને અંતરહિત અને જગત પ્રભુરૂપ આપ મારા પતિ થયા છો. મેં એવા કયા વ્રત કર્યા જેનાથી તમે મને પ્રાપ્ત થયા છો? ત્યારે શંકર ભગવાન કહે છે, હે દેવી, હે પ્રિય, મારું અત્યંત ઉત્તમ અને ગોપનીય વ્રત તમને કહું છું તો તમે સાંભળો. જેમ નક્ષત્રોમાં ચંદ્ર, ગ્રહોમાં સૂર્ય, બ્રાહ્મણ દેવોમાં વિષ્ણુ, નદીઓમાં ગંગા, પુરાણોમાં ભારત, વેદોમાં સામવેદ અને ઇન્દ્રિયોમાં મન શ્રેષ્ઠ છે, એમ સર્વે વ્રતોમાં આ વ્રત સર્વશ્રેષ્ઠ છે. હે દેવી, મને અત્યંત પ્રિય છે આ. એટલે જ પુરાણ, વેદ અને શાસ્ત્રોનું જેમાં રહસ્ય અને જે વ્રતના પ્રભાવથી મારું અડધું શરીર એટલે કે મારા અર્ધાંગીની તમે બન્યા છો, તે પ્રાચીન વ્રત તમને કહું છું, તમે સાંભળો. ભાદ્રપદ માહની શુક્લ તૃતીયાએ હસ્ત નક્ષત્ર હોય તો તે દિવસે આ વ્રત કરવાથી બધા જ પાપો દૂર થાય છે. હે દેવી, તમે પૂર્વે જે વ્રત કરેલું અને હિમાલયમાં જે વૃત્તાંત થયેલું તે તમે સર્વ સાંભળો. પાર્વતી ત્યારે બોલ્યા કે હે નાથ મહેશ્વર, સર્વે વ્રતમાં ઉત્તમ આ વ્રત મેં કેવી રીતે કર્યું છે એ મને તમારા મુખેથી શ્રવણ કરવું છે, તો મને સંભળાવો. ત્યારે ભગવાન બોલ્યા, ઉત્તરમાં મહાન અને દિવ્ય, ઉત્તમ અને ઉન્નત હિમાલય પર્વત છે. એ વિવિધ મનોરમ્ય સ્થળોથી અને વિવિધ વૃક્ષોથી આવૃત છે. એ વિવિધ પક્ષીઓથી, વિવિધ પશુઓથી શોભી રહ્યો છે. એ ગિરિવરમાં દેવ, ગંધર્વ, ચારણ, ગુહ્યક નિરંતર ગીત ગાતા ફરે છે અને વિહાર કરે છે. એના સ્ફટિકના, સુવર્ણના અને વૈદુર્યના શૃંગો સુહૃદો જેમ મંદિરને આલેખે તેમ તેઓ આકાશને આલેખે છે અને પર્વત હિમથી સદા આચ્છાદિત છે અને સર્વદા ગંગાના ધ્વનિથી નિનાદિત છે. હે દેવી, બાલ્ય અવસ્થામાં તમે અત્યંત ઉગ્ર તપ કર્યું હતું. હે દેવી, 12 12 વર્ષો સુધી ધૂમ્રપાન કરી અને અધોમુખ રહ્યા હતા. હવે ધૂમ્રપાન એટલે આ તપશ્ચર્યાનો એક અંગ છે કે જ્યાં અગ્નિની વચ્ચે બેસવું ને એના ધુમાડાથી જે આપણે આ જપ તપ બધું કરીએ એની વાત છે. એટલે એ ધૂમ્રપાન શબ્દનો પ્રયોગ છે અહીંયા. 64 વર્ષ સુધી પરિપક્વ પ્રાશીને રહ્યા હતા. માઘ માસના શીતકાળમાં તમે જળમાં રહેતા, વૈશાખ માસના ઉષ્ણકાળમાં તમે અગ્નિની સમીપમાં રહેતા અને શ્રાવણ માસના વર્ષાકાળમાં તમે ખુલ્લામાં રહેતા અને એ સમયે તમે અન્ન અને પાનનું પણ, એટલે કે જળનું પણ વર્જન કર્યું હતું, એટલે કે નહોતું પીધું. તમે આવું ઉગ્ર તપ કરી જોઈ અને તમારા જે પિતા હતા હિમવાન દુઃખી અને ચિંતાતુર થયા અને વિચારવા કરવા લાગે કે મારી કન્યા મારે કોને આપવી. એ જ વખતે બ્રહ્માજીના પુત્ર ધર્મવિદ મુનિશ્રેષ્ઠ નારદજી તમારા દર્શન માટે આકાશમાંથી ઉતર્યા. હિમવાન તેમને અર્ઘ્ય, આસન અને પાદ્ય અર્પણ કરીને કહેવા લાગ્યા, હે મુનિશ્રેષ્ઠ સ્વામી નારદજી, આપનું આગમન અહીંયા કયા પ્રયોજનથી થયું છે? કારણ કે તમારું આગમન થયું હોય તો અવશ્ય અમારા કોઈ અહોભાગ્ય હોય તો જ થયું હોય. ત્યારે નારદજી બોલ્યા, શૈલેન્દ્ર એટલે હિમવાન હિમાલય, સાંભળો, મને ભગવાન વિષ્ણુએ અહીંયા મોકલ્યો છે અને તમારું આ કન્યારત્ન છે એ યોગ્યથી પણ યોગ્ય પાત્રને તમારે અર્પણ કરવું જોઈએ. બ્રહ્મા, વિષ્ણુ અને શિવમાં ભગવાન વાસુદેવ સમાન અન્ય કોઈ નથી, એટલે તમારી કન્યા ભગવાન વાસુદેવ વિષ્ણુને આપવી એવી મારી સંમતિ છે. હિમાલય બોલ્યા કે ભગવાન વાસુદેવ સ્વયં કન્યાની માગણી કરે છે તો તમારા આગમનના ગૌરવનું સન્માન કરવા મારી કન્યા અવશ્ય એમને અર્પીશ. હિમાલયના વચન સાંભળી મુનિવર નારદ અંતર્ધ્યાન થઈ ગયા અને શંખ, ચક્ર, ગદા ધારણ કરનારા પિતાંબર વિષ્ણુને હાથ જોડીને કહેવા લાગ્યા કે ભગવાન, આપનું કાર્ય સિદ્ધ થયું છે અને આપનો વિવાહ નિશ્ચિત થઈ ગયો છે. નારદ મુનિ ગયા પછી હિમાલય પણ પોતાની પુત્રી ગૌરીને પ્રસન્નતાથી કહેવા લાગ્યો કે હે પુત્રી, મેં ભગવાન ગરુડધ્વજ વાસુદેવ સાથે તારું વાગદાન કર્યું છે, એટલે વિવાહ નક્કી કરી દીધા છે. પિતાના આવા વચનો સાંભળી ગૌરી પોતાની સખીના ઘરે ગયા. તેઓ ભૂમિ પર પડ્યા અને અત્યંત દુઃખી થઈને વિલાપ કરવા લાગ્યા. આ જોઈ એમની સખી કહેવા લાગી કે હે દેવી, તમે કેમ આ રીતે વિલાપ કરો છો, કેમ રડો છો તે મને કહો.
તમારી અભિલાષા હશે એ પ્રમાણે હું કરીશ, એમાં સંશય રાખશો નહીં. પાર્વતી બોલ્યા કે હે સખી, મારા મનની અભિલાષા તું સાંભળ. મહેશ્વરને હું પતિ કરીશ એ નિશ્ચિત છે, પરંતુ મારા પિતાએ એનાથી અન્યથા કર્યું છે, એટલે હે પ્રિય સખી, મારા દેહનો હું ત્યાગ કરીશ, નિશ્ચિત જ છે. પાર્વતીજીના વચન સાંભળી સખી કહેવા લાગી કે પિતા જાણે નહીં એવા વનમાં આપણે ચાલ્યા જઈએ. એવી સંતલસ કરીને હે પાર્વતી, એ સખી તમને મહાઅરણ્યમાં લઈ ગઈ હતી. પિતા હિમવાન ગૌરીની શોધ ઘેર ઘેર કરવા લાગ્યા કે મારી પુત્રીને દેવ, દાનવ, કિન્નર, ગંધર્વ કોણ ઉપાડી ગયું હશે? નારદજીના આગળ હું સંમત થયો, પણ હવે ભગવાન ગરુડધ્વજ વિષ્ણુને હું શું જવાબ આપીશ? એમ વિચારતા ચિંતાતુર થયા, મૂર્છિત થઈને ભૂમિ પર પછડાયા. આ જોઈ હાહાકાર કરતા સૌ એમની પાસે દોડી ગયા. પૂછવા લાગ્યા કે હે ગિરિવર, તમને શું થઈ ગયું? તમે આમ બેભાન કેમ થઈ ગયા? મૂર્છિત કેમ થઈ ગયા? ત્યારે હિમાલય બોલ્યા કે મારા દુઃખનું તમે કારણ સાંભળો. મારું કન્યારત્ન હરાઈ ગયું છે. શું એને કાલસર્પે દંશ દીધો છે કે વાઘે એને મારી નાખી છે? કોણ જાણે મારી પુત્રી ક્યાં ગઈ છે? કોઈ દુષ્ટે એનું હરણ તો નથી કરી લીધું ને? આમ ઝંઝાવાતથી મહાવૃક્ષ કંપે એમ હિમાલય કાપવા લાગ્યા. પાર્વતીને શોધવા માટે એ સિંહ, વાઘ, રીંછ, હિંસ્ર પશુઓથી ઘેરાયેલા મહાઅરણ્યમાં ગમે ત્યાં ગમે ત્યાં પછી ભટકવા લાગ્યા અને એમની શોધખોળ કરવા લાગ્યા. પછી મહાદેવ બોલ્યા કે હે ગૌરી, તમે પણ એ ઘોર વનમાં સખીઓ સાથે ભ્રમણ કરતા હતા અને ત્યાં તમે એક રમણીય નદી જોઈ, એના તટ પર એક વિશાળ ગુફા જોઈ. એ ગુફામાં તમે બધા જ સખીઓ સાથે પ્રવેશ કરવા લાગ્યા અને આહાર અને ભોગનો ત્યાગ કરી ત્યાં રેતીનું મારું લિંગ પાર્વતીની સાથે સ્થાપી પૂજા કરવા લાગ્યા. એ દિવસે આ ભાદ્ર શુક્લ તૃતીયાનો દિવસ હતો, હસ્ત નક્ષત્ર હતું. તમે રાત્રિએ વાદ્ય ગીતથી મારું પૂજન અને આખી રાત્રે જાગરણ કરી હતી. એ વ્રતના પ્રભાવથી મારું આસન ચલિત થયું. તેથી સખીઓ સાથે તમે જ્યાં હતા ત્યાં હું પ્રગટ થયો અને હે વરાનને, હું પ્રસન્ન થયો છું. તમે વરદાન માગો એવું મેં તમને કહ્યું હતું. ત્યારે પાર્વતી બોલ્યા કે હે મહેશ્વર, આપ પ્રસન્ન થયા હો તો મારા પતિ થાઓ, અને મેં તમને તથાસ્તુ કીધું ને હું તો કૈલાસમાં ગતો રહ્યો. હે દેવી, પ્રાતઃકાળ થયો ત્યારે તમે નદીમાં સ્નાન કર્યું, દેવનું એટલે જે લિંગ બનાવ્યું હતું એનું વિસર્જન કરી સખીઓ સાથે પારણ કર્યું. હિમવાન પણ એ ઘોર વનને જોતા જોતા ત્યાં આવી ચડ્યો. વિહવલ થતા ચારેય દિશાઓમાં શોધ કરતા એમણે ત્યાં સૂતેલી બે કન્યાઓ જોઈ. એમને જગાડીને કહેવા લાગ્યા કે સિંહ, વાઘ, રીછ આદિ સેવિત આ વનમાં તમે કેવી રીતે રહ્યા? આ રીતે કોઈ રહી ના શકે. ત્યારે પાર્વતી બોલ્યા કે હે પિતા, સાંભળો, મેં સાંભળ્યું હતું કે તમે મને મહેશ્વરને અર્પણ કરશો, પરંતુ તમે તો એનાથી ઊંધું જ કર્યું. આ વનમાં આવી જો તમે મને ભગવાન શંકરને અર્પણ કરશો તો જ હું ઘરે આવીશ, નહીં તો હું આવવાની નથી.
એનો સ્વીકાર કરી હિમાલય ગૌરીને ઘેર લઈ ગયા અને પછી તમારો મારી સાથે વિવાહ કર્યો. એ વ્રતના પ્રભાવથી જ તમને આવું સૌભાગ્ય મળ્યું. એ વ્રતરાજનું આજ સુધી મેં કોઈને નિવેદન કર્યું નથી. હે દેવી, આ વ્રતરાજનું તમે નામ સાંભળો. આ વ્રતનું નામ અલી એટલે કે સખીથી એનો અર્થ છે, હરિતા એટલે હરણ કરાય, એટલે એનું નામ હરિતાલિકા પડ્યું. આપણે સંસ્કૃત શબ્દમાં જે છે એની વાત છે, એટલે એનો અર્થ થયો કે જેનું હરણ સખીઓએ કર્યું હતું, હરણ એનું નામ છે અહીંયા, એટલે એનું નામ હરિતાલિકા પડ્યું. પાર્વતીજી બોલ્યા કે હે દેવ, એમનું એ વ્રતનું નામ તો તમે કીધું, હવે એની વિધિ કહો, આ વ્રત કેવી રીતે કરવાનું, આનું પુણ્ય શું છે ને આ વ્રત પૂર્વે કોણે કર્યું હતું? ત્યારે ભગવાને કીધું એ વ્રતનો વિધિ તમે સાંભળો, જેથી નારીનું સૌભાગ્ય વધશે. જો સૌભાગ્યની ઈચ્છા હોય તો આ વ્રત સ્ત્રીઓએ પ્રયત્નપૂર્વક કરવું. કદલી એટલે કે કેળાના ચાર થાંભલા રોપવા, મંડપ બનાવો. ટૂંકમાં આપણે આજની ભાષામાં કહીએ તો સરસ મજાનો મંડપ બનાવો, તોરણની રચના કરવી, વિવિધ પ્રકારના પટોથી તેનું આચ્છાદન કરવું, સુગંધિત ચંદન વડે ઘરનો મંડપ લીપવો, શંખ, ભેરી, મૃદંગ આદિ સહિત વાદ્યોના અવાજ કરવા, એટલે શંખ આદિ બધું વગાડવું. અને અહીંયા પણ લખ્યું છે કે શંખ આદિ વગાડવું શિવ પૂજનમાં શંખથી અભિષેક આદિ ન થાય પણ શંખ આદિ વગાડવો, તો એ અહીંયા કરવું. પછી અહીંયા લખ્યું છે, આખું સ્ટેપ લખ્યું છે, જે મેં શરૂઆતમાં કીધું કે ભગવાન ઉપર જળ ચડાવો, ભગવાનને પછી ભોગ ધરાવો, દીવો કરો, ધૂપબત્તી, આ બધું જ એમાં સ્ટેપ વાઇઝ આવી જાય. તો એ રીતે તમને શક્તિ પ્રમાણે પૂજા કરો. પછી કહ્યું કે શિવજીની પ્રાર્થના કરવી. શિવજી કે જે પાંચ મુખવાળા છે, ત્રિશુલધારી છે, નંદી, ભૃંગી અને મહાકાલ આદિ ગણો સહિત છે, એ શિવજીને હું નમસ્કાર કરું છું. આ રીતે પ્રાર્થના કરવાની. પાર્વતી જેઓ હરના પ્રિય છે, જેઓ પ્રકૃતિ સ્વરૂપ છે, સૃષ્ટિના હેતુરૂપ છે, જેઓ કલ્યાણકારક છે, જે જગતરૂપ છે અને શિવના સ્વરૂપ છે, એમને હું નમસ્કાર કરું છું. એ બ્રહ્મચારિણી જગન્માતાને હું નમસ્કાર કરું છું. એ સિંહવાહિની સંસારના ભયથી મારી રક્ષા કરો. હે દેવી, હે મહેશ્વરી, હે અંબે, હે પાર્વતી, જે કામનાથી મેં આપનું પૂજન કર્યું છે તે રાજ્ય, સૌભાગ્ય અને સંપત્તિથી મારી ઈચ્છા તમે પરિપૂર્ણ કરો. આમ કહી પાર્વતી સહિત મારી પૂજા કરવી, એટલે કે ઉમા મહેશ્વરનું પૂજન કરવું. વિધિ પ્રમાણે કથા સાંભળવી અને પછી તમારી શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દાન અર્પણ કરવું, પછી ગૌ માતાને દાન કરવું અથવા તો ગૌ માતાને ઘાસચારો આદિ ખવડાવો અને ટૂંકમાં સ્ત્રીઓને અલંકાર આપી અને જે સૌભાગ્યવતી સ્ત્રીઓ હોય એને પણ કંઈક ના કંઈક દાન કરવું જોઈએ. હે દેવી, જે સ્ત્રી ભક્તિયુક્ત ચિત્તથી પોતાના પતિની સાથે આ કથા સાંભળે છે અને યથાવિધિ વ્રત કરે છે તે સર્વે પાપોથી મુક્ત થાય છે અને 7 જન્મ સુધી રાજ્ય ભોગવે છે અને એના સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. જે સ્ત્રી આ ત્રીજના દિવસે આહાર કરે છે અને ઉપવાસ કરતી નથી એ 7 જન્મ સુધી વંધ્યા રહે છે અને જન્મો જન્મ સુધી વૈધવ્ય ભોગવે છે, દરિદ્રી થાય છે, પુત્ર શોકવાળી, દુઃખભાગી અને કર્કશા થાય છે અને ઘોર નરકમાં પડે છે, જો કોઈ આ વ્રત ન કરે તો. સુવર્ણના, રજતના, તામ્રના સુવર્ણના, રજતના, તામ્રના, વાંસના અથવા માટીના પાત્રોમાં અન્ન, વસ્ત્ર, ફળ અને દક્ષિણા મૂકી અને પોતાના બ્રહ્મદેવને એટલે કે બ્રાહ્મણને દાન અર્પણ કરવા, જેથી તમારું આ વ્રત પૂર્ણ થાય અને પછી એનું પારણ કરવું. જે સ્ત્રી આ વિધિ પ્રમાણે વ્રત કરે છે તે તમારા જેવી થાય છે અને આ ભૂમિમાં પોતાના સ્વામી સાથે અનેક ભોગો ભોગવી અંતે મારી ગતિને એટલે કે શિવલોકને પ્રાપ્ત થાય છે. અને જે કોઈ મનુષ્ય આ કથા ખાલી સાંભળે છે એને પણ હજારો અશ્વમેઘનું ફળ, સેંકડો વાજપેયી યજ્ઞોનું ફળ ભોગવે છે. હે દેવી, આ ઉત્તમ વ્રત મેં તમને કહી સંભળાવ્યું. હવે આ વ્રતના આચરણથી કોટી ગણું યજ્ઞોનું ફળ મળે છે, તો આ એટલું મહાન વ્રત રાજ છે. પછી પાછા ફરી પાર્વતીજી બોલ્યા કે આ વ્રત તો તમે કીધું, પણ આનું ઉદ્યાપન પાછું કેવી રીતે કરવું? ત્યારે મહેશ્વર બોલ્યા કે આ વ્રતરાજનો ઉદ્યાપન વિધિ તમે સાંભળો. એના અનુષ્ઠાન માત્રથી વ્રત પરિપૂર્ણ થાય છે. કેરના ચાર થાંભલા, ચાર દ્વારોવાળા મંડપનું નિર્માણ કરવું, એમાં ઘંટડીઓ, ચામર અને કમળ બાંધી મંડપને સુશોભિત કરવો, એ શુભ મંડપનો ચંદન, અગરુ, કર્પૂર આદિથી લેપ કરવો, ધૂપથી એને પવિત્ર કરવું. પછી સરસ મજાનું ત્યાં શૃંગાર આદિ મંડપને શણગારવો. પછી મંડપની મધ્યમાં સુશોભિત પાંચ વર્ણવાળું એક કમળ આલેખવું, એટલે કે કમળ અથવા તો કમળ જેવી આકૃતિ કરવી, રંગોળીથી કરો કે ચોખાથી કે ઘઉંથી, અનાજથી પણ કરી શકો છો. એ રીતે સરસ મજાનું ત્યાં આગળ કળશ રાખવો તાંબાનો, એ તાંબાના કળશની પૂજા કરવી. એ કળશની અંદર પાંચ પ્રકારના રત્ન, પાંચ પ્રકારનું પંચધાતુ, પંચરત્ન આદિ બધું પધરાવવું, ગંગાજળ આદિ તીર્થોના જળ પધરાવવા. એ કળશને પછી ચાંદલા કરવાના. પછી પાંચ પ્રકારના આમ તો પાન હોય, આંબાનું આદિ જે કંઈ પણ આંબાનું મળે તો આંબાનું, પછી પીપળાનું મળે તો પીપળાનું, અને વડનું મળે તો વડનું. આમ તો જે છે અશ્વત્થ આદિ બધા, જે ટૂંકમાં એવું કહું કે તમે જે દેશમાં હોય એ પ્રમાણે તમને જે પાંચ પાન મળે એ લેવું ને ના મળે તો કર્પૂરી નાગરવેલના પાંચ પાન લેવા. પછી એની ઉપર એ શ્રીફળ મૂકવું ને એને પછી કંકુ ચંદનના તિલક કરો, ચોખા ચડાવો, ફૂલની માળા કે ફૂલ અર્પણ કરો. આ રીતે એક સ્થાપન કરવું. પછી આ બધું કર્યા પછી આ કથા સાંભળવી અથવા તો વાંચવીને પછી જાગરણ કરવી, રાત્રિએ જાગરણ કરવી. પછી સવારે સ્નાન આદિ નિત્યકર્મ કરીને પૂર્વે કહેલી વિધિ પ્રમાણે દેવીની પૂજા કરવી. પછી હોમ યજ્ઞ પણ કરવો. પછી ગૃહ્ય સૂત્ર શાસ્ત્રમાં લખ્યું છે કે અગ્નિનું સ્થાપન કરી જવતલ ભેગા કરી એમાં ઘી ભેળવી નવગ્રહોની આહુતિ આદિ આપવી અને એમાં શંકર પાર્વતીના એટલે કે રુદ્ર અને પાર્વતીના મંત્રોથી પણ આહુતિ આપવી. અને આ રીતે કર્યા પછી વસ્ત્ર, ગાય કે જેમ તમારી જે શક્તિ હોય એ પ્રમાણે યથાશક્તિ દાન કરવું. એના પછી ગૌ માતાને ચારો કે ગૌ માતાને કંઈ પણ અન્ન બનાવીને ખવડાવવું. પછી આમ તો આમાં લખ્યું છે કે 16 બ્રાહ્મણ દંપતીને યથાશક્તિ ભોજન કરાવવું. ના મળે આજના સમય પ્રમાણે બી પ્રેક્ટિકલ, તો યથાશક્તિ બ્રાહ્મણને ભોજન કરાવવું અથવા તો સીધાનું દાન કરી દેવું. એમાંય લખ્યું છે કે 16 માંસના પાત્રોમાં વસ્ત્રો, સૌભાગ્ય દ્રવ્યો રાખી યથાવિધિ પૃથક પૃથક દાન કરવું પોતાની શક્તિ પ્રમાણે.
ભગવાન શિવને પ્રસન્ન કરવા ભગવાન શિવ અને શક્તિની આગળ જે દાન હોય કે એની જે ટોપરી હોય કે પછી બાસ્કેટ બનાવી હોય, જે કંઈ હોય ભગવાનને પહેલાં અર્પણ કરવું, પછી તમે તમારા બ્રહ્મદેવને અર્પણ કરી દો. પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને તમે બોલાવ્યા હોય, જેને આપણે ગોયણી કહીએ પણ જેને સંસ્કૃતમાં ગૌરવર્ણી ગૌરી કહેવાય, એનું તમે પૂજન કરો ને એમને પણ યથાશક્તિ દાન કરો. આ રીતે આનું તમે ઉદ્યાપન શાસ્ત્ર પ્રમાણે કરી શકો છો કે એવમ યાકૃતે નારી વ્રતરાજે મનોહરમ સૌભાગ્યમ અખિલમ તસ્ય સપ્ત જન્મન સંશય. 7 જન્મો સુધી સૌભાગ્ય અખંડ રહેશે અને ભોગ યોગ રાજ્યની પ્રાપ્તિ થશે. તો આ હરિતાલિકા ત્રીજ, જેને આપણે કેવડા ત્રીજ કહીએ છીએ, ઘણા આપણે કેવડાનું પણ પૂજન આદિ કરીએ છીએ, એ પણ કરી શકાય છે, એ પણ આપણા શાસ્ત્રમાં છે, તો એની કોઈ ચિંતા નહીં કરવી. આપણે આપણા દેશકાળ પ્રમાણે આનું આચરણ કરવું, પણ જે આચરણ કરીએ એ શાસ્ત્ર પ્રમાણે કરીએ તો આપણને અવશ્ય એનું ફળ પ્રાપ્ત થતું હોય છે. તો આ હતું હરિતાલિકા વ્રત વિશેનું સંક્ષિપ્ત વિવરણ, કથા, મહત્વ સંપૂર્ણ, જે મેં તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવ્યું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સાથે બધા ભેગા મળીને જાગરણ સમયે આ કથાને સાંભળજો અને બધાને સંભળાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. ઓમ ગણેશ અને સૌને કેવડા ત્રીજ હરિતાલિકા ત્રીજની મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.